Audio Jungle. Bharuch જિલ્લામાં મહિલાઓને સહાયતા અને સંરક્ષણ પૂરું પાડતી સખી વન સ્ટોપ સેન્ટર ખાતે નેરોલેક્સ કંપની દ્વારા પોતાના સીએસઆર ફંડ અંતર્ગત સેન્ટરનું નવીનીકરણ તેમજ વિવિધ વાસણો અને આવશ્યક ઉપકરણોનું દાન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન સેન્ટરનું સૌંદર્યવર્ધન, આવાસ સુવિધા અને ઉપયોગી સાધનોની સુવિધાઓમાં સુધારા કરવામાં આવ્યા હતા, જેથી અહીં આવતી પીડિત મહિલાઓને વધુ આરામદાયક અને સન્માનજનક વાતાવરણ મળી રહે. નેરોલેક્સ કંપનીના માનવતાભર્યા પ્રયત્નની પ્રશંસા દરેક ઉપસ્થિત મહાનુભાવોએ કરી હતી. આ પ્રસંગે પ્રોગ્રામ ઓફિસર કાશ્મીરા સાવંત, મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર વૈશાલી આહિર, સખી વન સ્ટોપ સેન્ટરના વૈશાલી ચાવડા તેમજ નેરોલેક્સ કંપનીના હોદ્દેદારો અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સૌએ મળીને સેન્ટરની નવી સુવિધાઓનું નિરીક્ષણ કર્યું અને દાનરૂપે અપાયેલી વસ્તુઓનું વિતરણ કર્યું. આ કાર્યક્રમ દરમિયાન કાશ્મીરા સાવંતે જણાવ્યું હતું કે નેરોલેક્સ કંપનીએ સમાજ પ્રત્યેની પોતાની જવાબદારી નિભાવતા મહિલાઓ માટે મહત્વપૂર્ણ પગલું ભર્યું છે.
છે 2019થી. અને આમાં ક્યાંક ક્યાંક અમને થોડીક વસ્તુઓની જરૂરિયાતો, થોડી સુવિધાઓની જરૂર હતી અને કલેક્ટરશ્રી દ્વારા અમે રજૂઆત સરને કરેલી અને સરે પછી સીએસઆર અંતર્ગત નેરોલેક કંપનીને કહી અને આ બધી સુવિધાઓ અમને પૂરી પાડી છે. એ બદલ હું કલેક્ટર સરનો અને નેરોલેક કંપની પણ આભાર માનું છું. Thank you, thank you sir.
હું પ્રિતેશ વસાવા, જિલ્લા દહેજ પ્રતિબંધક અધિકારી, સંરક્ષણ અધિકારી, ભરૂચ. આજે મને જણાવતા આનંદ થાય છે કે ભારત સરકાર અને મહિલા બાળ વિકાસ યોજના અંતર્ગત કાર્યરત સખી વન સ્ટોપ સેન્ટર ખાતે માન્ય કલેક્ટરશ્રીની ભલામણથી સીએસઆર અંતર્ગત નેરોલ કંપની દ્વારા કેન્દ્રના વ્યવસ્થાપન માટે ખાસ કરીને સીસીટીવી કેમેરા, કેન્દ્રના રિનોવેશન માટે કલરકામ તેમજ પીડિત અને આશ્રિત બહેનો માટે જરૂરિયાતની વસ્તુઓ પૂરી પાડવામાં આવેલ છે. ખાસ કરીને બાળકો માટે રમકડા છે, તેમજ તિજોરી અને કુલર જેવી ઘણી બધી વસ્તુઓ કંપની તરફથી આપવામાં આવેલ છે. તો આ તબક્કે હું એમનો તમામનો આભાર માનું છું.